દીવમાં ઘોઘલા પીએમશ્રી સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા આયુર્વેદિક પંચકર્મની કૌશલ્ય વિકાસ હેતુસર વિદ્યાર્થિનીઓએ કરી મુલાકાત. ઘોઘલા પીએમશ્રી સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના હેડમાસ્ટર શ્રીમતી આરતી મોડાસિયાના નેતૃત્વમાં વિદ્યાર્થિનીઓએ દીવમાં સ્થિત ફીમાદી આયુર્વેદિક પંચકર્મ સેન્ટરની વિઝિટ કરી. આ વિઝિટમાં વિદ્યાર્થિનીઓએ શિરોધારા, foot massage, hand massage, hair massage વગેરે વિશેની માહિતી મેળવી અને આયુર્વેદિક પદ્ધતિથી થતા ફાયદા વિશે મહત્વનું જ્ઞાન મેળવ્યું. આ મુલાકાતથી વિદ્યાર્થિનીઓમાં સ્કિલ ડેવલપમેન્ટનો વિકાસ થાય અને ભવિષ્યમાં પગભર થઈ શકે. આ ફીમાદી આયુર્વેદિક સેન્ટર દીવમાં પોલીસ ક્વાર્ટર્સની પાછળ કાર્યરત છે, જ્યાં આયુર્વેદિક પદ્ધતિથી શરીરમાં થતા દુખાવાથી રાહત મેળવી શકાય છે.
Welcome to Fimadi Ayurvedic Center. કેમ છો બધા? પહેલાં તો ફાઇન છે ને? હવે આપણે આ છે કાશ્ય થેરપી, બરાબર? કાશ્ય થેરેપી આપણી માટે શું બેનિફિટ કરે છે, શું આપણા બોડીમાંથી ટોક્સિસ રિમૂવ કરે છે, એ પહેલાં સમજો. પહેલાં તો આ છે કાંસાની થાળી, બરાબર? આપણા બોડીમાંથી પહેલાં તો હેર લોસ, આપણા ગર્લ્સ માટે તો પહેલાં હેર લોસ જ, હેરની પ્રોબ્લેમ જ છે, બરાબર? નાના બચ્ચા માટે કે વોટ એવર, એમ હેર લોસ ના થાય, બરાબર? પછી આખા બોડીમાંથી ટોક્સિસ કાઢે એમ. આપણે કેમ બધું પીસીઓડી, પીસીઓએસ, પહેલાં તો એ બી આમાં બેસવાથી એવું ઓછું થાય, બરાબર? અને બીજું કે આંખના નીચે કાળા કુંડાળા, લોંગ સમય સુધી હેર ફોલ થાય, હેર વ્હાઈટ થાય અથવા ગ્રે થઈ જાય, એની માટે આ કાશ્ય થેરેપી. આખા બોડીનું સર્ક્યુલર છે આપણા પગમાં, પગ અને માઇન્ડ. કેરેલન તેલ હોય એ બી અમે હોમમેડ જ બનાવેલું છું. અહીંયા જ બધું બને છે વિધાઉટ કેમિકલ, બરાબર નહીં? તલનું તેલ, તલ્લીનું તેલ આવે ને એ, અથવા ઘી, પ્યોર ઘી, બે જ આપણે આમાં યુઝ કરી શકીએ, બરાબર? પહેલી વાત તો આપણે શિરોધારામાં હેડ મસાજ થાય છે અને અમારે હેડ મસાજ બી હાથમાં તેલ લેવાનું, પછી એમનું નામ પૂછવાનું. તારું નામ બેટા? બરાબર, કાવ્ય. પછી ઓમ વાસુદેવાય નમઃ આપણે પહેલાં પ્રાર્થના કરવાની, બરાબર? પ્રાર્થના થઈ ગઈ. આપણે ભગવાનની પ્રાર્થના કરવાનું કે જેવું આપણે પહેલાં તો શાંત થવાનું, બરાબર? પછી આપણે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ એ લોકોને એને ખબર પડવી જોઈએ, એને બેનિફિટ થવો જોઈએ. એને કંઈ બી હેડ મસાજ, હેડ પેઇન થતું હોય, માથાનો દુખાવો, હેરફોલ, કંઈ બી માટે હેર ઓઇલ આપણે કરીએ છીએ. બ્લડ સર્ક્યુલર થાય આપણું, બરાબર?
ઘસવાનું પહેલાં તો એના તરિયા ઘસવાના. ફૂટ મસાજમાં એના તરિયા, ફૂટ હોય ને, એને પહેલાં ઘસવાના, ડિટોક્સ કાઢવાનું, બરાબર? ડિટોક્સ નીકળે આપણું મેલ ને હોય ને, એ પહેલાં ઘસીને કાઢવાનું. હવે બીજું એ કે જો આપણા આખા દિવસનો થકાળ હોય ને, એ આપણા પગમાં છે, બરાબર? ઉપરનો આખો એરિયો દેખાય છોકરીઓ, આપણા થમ, બરાબર? અપસાઇડ સેન્ટર, બરાબર? આખા દિવસનો થકાળ છે ને, અહીંયા પોઈન્ટ્સ આપો, અહીંયા પોઈન્ટ્સ આપો અને થમમાં. બસ. આખા ક્યાંય બી તમને દુખાવો હોય ને, ખાલી પગમાં મસાજ કરશો ને આખો દિવસમાં રાતે, તોય તમને છે ને આખા દિવસ ફ્રી થઈ જાય અને આખા દિવસનો બધો થાક બાક બધું નીકળી જાય, બરાબર? તો પહેલાં તો ઘસવાનું, ઓઇલ લગાડ્યું હાથમાં, પગમાં, પછી એ લોકોને મસાજ દેવાની. થોડુંક પગ ગરમ થાય થોડાક ત્યાર સુધી ઘસવાનું. ઓકે, પછી આપણા બે પોઈન્ટ્સ હાથના થમના, એ લોકોને સેન્ટરની લાઈન, બરાબર? પોઈન્ટ્સ દબાવવાના.